નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું પંદરમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણા કરંટ અફેરના લેક્ચરની પીડીએફ ઉપરાંત ઈ બુક, ટેસ્ટ સિરીઝ આ બધું જ તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકો છો. એક મહિનાની પ્રાઇસ અત્યાર માટે સેવન્ટી નાઇન રૂપિયા છે, બરાબર. ટૂંક સમયમાં જ ભાવ જૂનો જે રેગ્યુલર હતો એક હજાર નવસો નવ્વાણું વાળો એ લાગુ થઈ જશે, બરાબર. તો જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે. અત્યારે સેવન્ટી નાઇન રૂપિયા ભાવ છે, ત્યાં સુધીમાં તમે લઈ શકો છો. જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. હાલમાં જ ચર્ચામાં રહેલ ડેન્ગી ઓલ નામની ડેન્ગ્યુની વેક્સિન છે એ કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવેલી હતી? તો ડેન્ગી ઓલ નામની એક વેક્સિન શરૂ કરવામાં આવી છે. આ વિકસિત કોણે કરી છે? અમેરિકાએ વિકસિત કરી છે. ઓપ્શન બી જવાબ થશે. આખું આ ટોપિક વિશે ડિટેલમાં ચર્ચા કરશું. સૌથી પહેલા તો આ વેક્સિન છે કોણે તૈયાર કરી છે? તો કે અમેરિકાની એક સંસ્થા છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ, બરાબર. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ દ્વારા છે, બરાબર, આ તૈયાર કરવામાં આવી છે. ઓકે, અને આ વેક્સિનનું ભારતમાં નિર્માણ કોણ કરશે? તો પેનાસિયા બાયોટેક નામની કંપની છે ભારતની, બરાબર, એ ભારતમાં આનું નિર્માણ કરશે તેમજ ટ્રાયલ પણ કરશે. તો નિર્માણ અને ટ્રાયલ કોણ કરવાનું છે? ભારતની પેનાસિયા બાયોટેક નામની કંપની. ઓકે, અને આના માટે આઈસીએમઆર એટલે કે Indian Council of Medical Research છે એ ફંડિંગ પણ આપશે, એ પણ યાદ રાખજો. ડેન્ગ્યુ છે શેનાથી થતો રોગ છે? વાયરસ, બેક્ટેરિયા, પ્રજીવ? તો કે વાયરસથી થતો રોગ છે, બરાબર. તો આ વાયરસનું વહન કોણ કરે છે? તો કે એડિસ ઇજિપ્તી, સોરી માફ કરજો, એડિસ ઇજિપ્તી નામનો જે મચ્છર છે, બરાબર, એ આ રોગનું વહન કરે છે, બરાબર. આ વાયરસ છે આ મચ્છરમાં દાખલ થાય, મચ્છર તમને કરડે ત્યારે એના થ્રુ છે, બરાબર, આપણા લોહીમાં એ ભળી જાય છે વાયરસ, બરાબર, અને આપણને ડેન્ગ્યુ થઈ જાય છે. ક્લિયર? તો મચ્છરથી ફેલાતો રોગ છે, મલેરિયા પણ મચ્છરથી ફેલાતો રોગ છે, બરાબર. તો એ બધા મચ્છરથી ફેલાતા રોગને પણ યાદ રાખજો. બાકી નેશનલ ડેન્ગ્યુ ડે આપણે સોળ મે ઉજવીએ છીએ. ઓકે, અને વર્લ્ડ ડેન્ગ્યુ ડે ક્યારે ઉજવીએ છીએ? વર્લ્ડ ડેન્ગ્યુ ડે છે, બરાબર, પંદર જૂને ઉજવીએ છીએ. ઓકે, એ પણ યાદ રાખજો. તો બંને યાદ રાખી લેજો. સાથે સાથે ડેન્ગ્યુને લગતા દિવસો છે એ પણ તમને રિવિઝન કરાવું છું. રિસેટ પ્રોગ્રામ અને ભારતના કયા મંત્રાલયે શરૂ કર્યો છે? રિસેટ પ્રોગ્રામ ભારતના રમતગમત મંત્રાલયે શરૂ કર્યો છે. ઓપ્શન બી જવાબ થશે. ભારતના રમતગમત મંત્રાલય દ્વારા રિસેટ પ્રોગ્રામને શરૂ કરવામાં આવ્યો છે. પૂરું નામ છે આનું Retire Sports Person Empowerment Training. તો આ રિસેટ પ્રોગ્રામ છે નિવૃત્ત ખેલાડીઓ માટે શરૂ કર્યો છે. આ પ્રોગ્રામને અમલ અથવા તો લાગુ કોણ કરશે? લક્ષ્મીબાઈ રાષ્ટ્રીય શારીરિક શિક્ષા સંસ્થાન છે આને લાગુ કરવાની છે. ક્લિયર? બાકી આ જે સંસ્થા છે એ ક્યારે સ્થપાઈ હતી? લક્ષ્મીબાઈ રાષ્ટ્રીય શિક્ષા શારીરિક શિક્ષા સંસ્થા આ ઓગણીસો ને સત્તાવનમાં સ્થપાઈ હતી, બરાબર? અને આ પણ ભારતના રમતગમત મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ક્લિયર? બાકી સેવાનિવૃત્ત ખેલાડીઓ એને ફિઝિકલ એજ્યુકેશન પ્રત્યે ટ્રેનિંગ આપવાના હેતુથી છે આ રિસેટ પ્રોગ્રામને શરૂ કરવામાં આવ્યો છે. આના અંતર્ગત ભાગ લેવા માટે ખેલાડી છે વીસથી લઈને પચાસ વર્ષની વચ્ચેનો હોવો જોઈએ. એમણે કોઈ પણ સ્તર ઉપર, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અથવા તો રાજ્ય સ્તર ઉપર મેડલ મેળવેલો હોવો જોઈએ, બરાબર? એ તમે યાદ રાખજો. તો આટલું હતું રિસેટ પ્રોગ્રામ વિશે. બાકી એક રમતગમત મંત્રાલયની આવી જ એક બીજી યોજના છે કીર્તિ યોજના. એ યુવા ખેલાડી ખેલાડીઓ છે એની ઓળખ માટે શરૂ કરવામાં આવી છે. એના કઈ રમતમાં એ હોશિયાર છે એ ખેલાડીઓની ટેલેન્ટ ગોતવા માટે થઈને કીર્તિ યોજના શરૂ કરવામાં આવી છે. શી બોક્સ નામનું પોર્ટલ, બરાબર, અને વેબ પ્લેટફોર્મ આ ભારતના કયા મંત્રાલયે શરૂ કર્યું છે? આ શી બોક્સ નામનું પોર્ટલ છે ભારતના મહિલા અને બાલ વિકાસ મંત્રાલયે શરૂ કર્યું છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે શી બોક્સ નામનું પ્લેટફોર્મ મહિલા અને બાલ વિકાસ મંત્રાલયે શરૂ કર્યું છે, બરાબર? ફૂલ ફોર્મ આનું શું છે? Sexual harassment electronic box. શા માટે છે આ પોર્ટલ? તો કે કાર્યસ્થળો છે એને મહિલાઓ માટે સુરક્ષિત બનાવવા માટે આ પોર્ટલ છે એ સરકારે શરૂ કર્યું છે. ઓકે, આવો જ એક કાયદો પણ આવેલો હતો બે હજાર ને તેરમાં, બરાબર? Sexual harassment of woman at work place, આ કાયદો ક્યારે આવ્યો હતો? બે હજાર ને તેરમાં આવેલો હતો, બરાબર? એવી જ રીતે અત્યારે એક પોર્ટલ ખોલવામાં આવ્યું છે, બરાબર, એ મહિલાઓની સુરક્ષા માટે ખોલવામાં આવ્યું છે. બાકી મહિલા બાલ વિકાસ મંત્રાલયે બાળકોને દત્તક લેવા માટેની નવી ગાઈડલાઈન જાહેર કરી છે. એના અંતર્ગત છે ફોસ્ટરિંગ. ફોસ્ટરિંગ શું છે કે માતા પિતા સિવાય બીજા કોઈ વ્યક્તિ બાળકની માતા પિતાની જેમ જ દેખરેખ રાખે તો એને કહેવાય ફોસ્ટરિંગ, બરાબર? આ સમયગાળો છે, બરાબર, પાંચ વર્ષનો હતો, હવે ઘટાડીને બે વર્ષ કરવામાં આવ્યો છે, બરાબર? ફોસ્ટરિંગનો સમયગાળો પાંચ વર્ષનો હતો, હવે કેટલો કર્યો છે? બે વર્ષનો કર્યો છે. બાકી બીજી ગાઈડલાઈન પણ કહું, આના અંતર્ગત નવી જે જાહેર થઈ છે, બદલાવ થયા છે. પાંત્રીસથી સાઠ વર્ષ સુધીના સિંગલ લોકો છે એ પણ બાળકને દત્તક લઈ શકશે. ઇન્ડિવિજ્યુઅલ લોકો છે એ બાળકને દત્તક લઈ શકશે, બરાબર? એમાં સિંગલ મહિલા છે, બરાબર, એ પુરુષ અથવા તો સ્ત્રી કોઈ પણ બાળકને દત્તક લઈ શકે છે. સિંગલ પુરુષ છે એ માત્ર પુરુષ બાળક જ દત્તક લઈ શકશે. તો આ બધી એની ગાઈડલાઈન હતી. ક્લિયર? ઇન્ડસ એક્સ સમિટનું આયોજન છે નીચેનામાંથી કયા દેશમાં કરવામાં આવ્યું હતું? ઇન્ડસ એક્સ સમિટ છે, બરાબર, આનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું હતું, બરાબર? અને આનું આયોજન છે અમેરિકાના કેલિફોર્નિયામાં થયેલું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ઇન્ડસ એક્સ સમિટ થઈ હતી, બરાબર? નવથી દસ સપ્ટેમ્બર દરમિયાન આ સમિટ થયેલી છે. અને ફૂલ ફોર્મ છે ઇન્ડસ એક્સનું India U S Defence Acceleration Ecosystem, તો આ એનું પૂરું નામ છે. અમેરિકાના કેલિફોર્નિયા ખાતે સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં આ સમિટ થઈ હતી અને બે હજાર ચોવીસમાં આની કેટલામી આવૃત્તિ હતી? તો કે ત્રીજું સંસ્કરણ હતું, ત્રીજી આવૃત્તિ હતી, બરાબર? અને ઇન્ડસ એક્સ ક્યારે બન્યું? બરાબર, ઇન્ડસ એક્સ બન્યું એ પહેલા આઈકેટ હતું. ઓકે, આઈકેટ નો ફૂલ ફોર્મ થાય Initiative on Critical and Emerging Technologies. આ ભારત અને અમેરિકા વચ્ચે બે હજાર ને એકવીસમાં આના માટે એગ્રીમેન્ટ થયા હતા, બરાબર? આ આઈકેટ છે, બરાબર, એનું ડિફેન્સ કોર્પોરેશન છે એને નામ આપ્યું ઇન્ડસ એક્સ, બરાબર. અને આ ક્યારે શરૂ થયું ઇન્ડસ એક્સ? તો કે જૂન બે હજાર ને ત્રેવીસમાં. ક્લિયર? તો એ પણ તમે યાદ રાખજો. ક્લિયર? તો અત્યાર સુધીમાં આની ત્રીજી આવૃત્તિ છે, એ તમે યાદ રાખજો. બીએસએફ અથવા તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ એના નવા ડાયરેક્ટર જનરલ અથવા તો મહાનિદેશક કોણ બન્યું છે? બરાબર, ડાયરેક્ટર જનરલ અને મહાનિદેશક બંને એક જ થાય છે, બરાબર. આનું ગુજરાતી છે ડાયરેક્ટર જનરલનું. તો આ કોણ બન્યું છે હાલમાં? બીએસએફના બીએસએફના બન્યા છે દલજીતસિંહ ચૌધરી. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ દલજીતસિંહ ચૌધરી અથવા તો દલજીતસિંહ ચૌધરી છે, બરાબર, બીએસએફના ડાયરેક્ટર જનરલ બન્યા છે. એક ડિસેમ્બર બે ઓગણીસો ને પાસઠના રોજ છે બીએસએફની સ્થાપના થઈ હતી. આનું આદર્શ વાક્ય અથવા તો મોટો અથવા તો સ્લોગન, બરાબર, એ શું છે? જીવન પર્યંત કર્તવ્ય. ઓકે, ઘણી વખત આવા ક્વેશ્ચન પણ પૂછાય છે, એટલા માટે તમને અહીંયા સ્ટાર આપું છું. ઓકે, બીએસએફ ભારત અને સોરી પાકિસ્તાનની અને બાંગ્લાદેશની બોર્ડર ઉપર ભારતની રક્ષા કરે છે. ભારત પાકિસ્તાનની બોર્ડર જ્યાં આવી છે ત્યાં બીએસએફ તૈનાત હોય છે. ભારત બાંગ્લાદેશની બોર્ડર ઉપર પણ બીએસએફ તૈનાત હોય છે, બરાબર. બાકી Indo Tibetan Border Police Force છે, બરાબર, એ તિબ્બત અને ચીન ત્યાં ભારતની રક્ષા કરે છે, એ યાદ રાખજો. ઓકે, બાકી સીઆઈએસએફના મહાનિદેશક છે હમણાં જ બન્યા હતા રાજવિંદરસિંહ ભટ્ટી. એવી જ રીતે નેશનલ સિક્યુરિટી ગાર્ડ એના મહાનિદેશક બી શ્રીનિવાસન બન્યા હતા. આઈટીબીપીના મહાનિદેશક સંજીવ રૈના બન્યા હતા, કાર્યકારી મહાનિદેશક હતા. અને ભારતીય રેલવે બોર્ડના ચેરમેન હમણાં જ બન્યા છે સતીશ કુમાર. સૌથી પહેલા એસસી અથવા તો દલિત વ્યક્તિ છે કે જે રેલવે બોર્ડના ચેરમેન બનેલા છે. ક્લિયર? રેલવે બોર્ડની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને બાવીસમાં. એ પણ તમે યાદ રાખી શકો છો, એ ક્વેશ્ચન પણ અગત્યનો છે. ઓગણીસો બાવીસમાં બ્રિટિશ શાસન દરમિયાન રેલવે બોર્ડ સ્થપાઈ ગયું હતું. ઓકે, તો એ પણ પ્રશ્ન પણ તમે યાદ રાખો. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ ભારતે ભારતની ટીસીએસ નામની જે સંસ્થા છે એણે ભારતની બહાર પોતાનું પાંચમું ટીસીએસ સ્પેસ સ્ટુડિયો છે એ કયા દેશમાં ખોલ્યું છે? તો ટીસીએસે ભારતની બહાર પોતાનું પાંચમું ટીસીએસ સ્પેસ સ્ટુડિયો છે એ ફિલિપાઇન્સમાં ખોલેલું છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ ટીસીએસે પાંચમું ટીસીએસ સ્પેસ સ્ટુડિયો છે એ ફિલિપાઇન્સમાં ખોલ્યું છે. આ ઉપરાંતના અન્ય ચાર કયા છે? આ તો પાંચમું છે, તો બાકીના ચારના પણ નામ યાદ રાખો. સાઉદી અરબના રિયાદમાં એક ખુલ્યું છે, આયર્લેન્ડના લેટરકેનીની સિટીની અંદર ખોલ્યું છે, એક સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં ખોલવામાં આવ્યું છે અને એક ઓસ્ટ્રેલિયાના સિડનીમાં ખોલવામાં આવ્યું છે. તો ટીસીએસે ભારતની બહાર જેટલા પણ કેમ્પસ ખોલ્યા છે પાંચે પાંચના નામ આવી ગયા છે: ફિલિપાઇન્સ, સાઉદી અરબ, આયર્લેન્ડ, સ્વીડન અને ઓસ્ટ્રેલિયા. બરાબર? તો પાંચે પાંચ દેશોના નામ યાદ રાખજો. જીપીએસસીમાં જે ફક્ત એક બે ત્રણ ચાર વાળા ક્વેશ્ચન આવે છે, બરાબર, એના માટે આ ક્વેશ્ચન મહત્વનો છે. બરાબર? બાકી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ ઇજનેર દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ઇજનેર દિવસ છે એ ભારતમાં પંદરમી સપ્ટેમ્બરે ઉજવાય છે. બરાબર? આ દિવસે શું ખાસ હતું? તો આ દિવસે છે એમ વિશ્વેશ્વરાય, એટલે કે પૂરું નામ છે એમનું શ્રી મોક્ષાગુંદમ વિશ્વેશ્વરાય. એમનો જન્મદિવસ હોય છે એને આપણે ઇજનેર દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર? તો એ ભારતના સૌથી પહેલા સિવિલ એન્જિનિયર હતા અને એમનો જન્મ છે પંદરમી સપ્ટેમ્બર અઢારસો ને એકસઠમાં થયેલો હતો. મૈસૂર રાજ્યના ઓગણીસમાં દીવાન હતા. તો ક્વેશ્ચનમાં એવું પણ આવે, હાલમાં એમની જન્મજયંતિ ઇજનેર દિવસ તરીકે ઉજવાય, કયા રાજ્યના દીવાન હતા? તો કે મૈસૂર રાજ્યના દીવાન હતા. ઓગણીસો પંચાવનમાં એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે. તેલંગાણા રાજ્યમાં અગિયારમી જુલાઈનો દિવસ છે, બરાબર, એ ઇજનેર દિવસ તરીકે ઉજવાય છે, એ પણ યાદ રાખજો. ઓકે, તેલંગાણા રાજ્ય અગિયારમી જુલાઈએ ઉજવે છે. ઓકે, બાકી બે હજાર ચોવીસમાં એમની એકસો ને ત્રેસઠમી જન્મજયંતિ હતી. ક્લિયર? બે હજાર ને ચોવીસમાં. અહીંયા એક નાનકડું કરેક્શન કરી લેજો. ક્લિયર? આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ ક્યારે ઉજવાય છે? આ પણ પંદરમી સપ્ટેમ્બર ઉજવાય છે. ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસની ઉજવણી છે ક્યારે કરવામાં આવી? પંદરમી સપ્ટેમ્બરના રોજ કરવામાં આવી. સૌથી પહેલી વખત બે હજાર ને સાતમાં આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો, બરાબર? અને આ વર્ષે બે હજાર ચોવીસની આની થીમ છે Ensuring Effective Governance of Artificial Intelligence. Clear? તો એ પણ યાદ રાખશું. એના પછી થોડાક વન ક્વેશ્ચનો આપણે આજના વિડીયોમાં જોઈ લઈએ. સૌથી પહેલો વન લાઇનરમાં ક્વેશ્ચન છે, હાલમાં જ ફાતેમે મોહજેરાની આ કયા દેશની સૌથી પહેલા મહિલા સરકારી પ્રવક્તા બનેલા છે? તો ઈરાનના તે સૌથી પહેલા મહિલા સરકારી પ્રવક્તા બન્યા છે. એમનું નામ યાદ રાખજો, કયા દેશના છે? ઈરાનના છે. હાલમાં જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ કઈ કંપની સાથે મર્જનું મર્જર કરવા માટે ભારતીય પ્રતિસ્પર્ધા આયોગ એટલે કે કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા એમણે મંજૂરી આપી દીધી છે. તો ડિઝની ઇન્ડિયા અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું મર્જર થશે, બરાબર? ડિઝની ઇન્ડિયાનું કોટા છે એ છત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકાનો રહેશે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો ત્રેસઠ ટકાનો રહેશે. જાપાને પોતાનું ચંદ્ર પરનું સ્લિમ મિશન રદ કર્યું છે અથવા તો ડિસ્કનેક્ટ કર્યું છે. એનું સ્લિમ મિશનનું પૂરું નામ જણાવો. ચંદ્ર પરનું મિશન હતું જાપાનનું, બરાબર? જાક્સાએ લોન્ચ કર્યું હતું, બરાબર? જાપાનની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે, એમણે લોન્ચ કર્યું હતું. પૂરું નામ છે Smarter Lander for inno Investigating Moon, બરાબર? તો આ એનું પૂરું નામ છે, પૂરું નામ યાદ રાખજો. એફએમ રેડિયો ચેનલ ચરણ ત્રણ નીતિ છે, બરાબર? એના અનુસાર બસો ને ચોત્રીસ નવા શહેરોમાં સાતસો ને ત્રીસ જેટલી ચેનલોની હરાજી કરવામાં આવશે. તેમાંથી સૌથી વધુ કયા રાજ્યના શહેરોનો સમાવેશ થયેલો છે? સૌથી વધારે ઉત્તર પ્રદેશનો સમાવેશ કરેલો છે. અને એફએમ રેડિયો છે એ સૂચના અને પ્રસારણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, એ પણ તમે યાદ રાખજો. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના સચિવ નહીં, અધ્યક્ષ.
બરાબર, સીએમડી ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર, બરાબર, તરીકે કોની નિયુક્તિ થઈ છે? તે સતીશ કુમાર વુદુગુરીની નિયુક્તિ કરવામાં આવી છે. હાલમાં જ એન્ટાર્કટિકામાં ઝડપથી પીગળતા બરફને માપવા માટે કઈ સંસ્થાએ પાણીની નીચે રોબોટ પ્રોબ્સ છે વિકસિત કર્યા છે? તો નાસાએ વિકસિત કર્યા છે એન્ટાર્કટિકામાં ઝડપથી પીગળતા બરફને માપવા માટે. નાસાનું પૂરું નામ થાય National Aeronautics and Space Administration. વિશ્વના સૌથી મોટા ફિક્સ્ડ નેટવર્ક ટેસ્ટ બેડ છે એને કયા સ્થળે સ્થાપવામાં આવશે? ફિક્સ્ડ નેટવર્ક ટેસ્ટ બેડ છે એ તમિલનાડુના ચેન્નાઈમાં સ્થપાશે, વિશ્વનો સૌથી મોટો હશે. હાલમાં જ કઈ કંપનીએ ચેન્નાઈમાં એડવાન્સ ડેવલપમેન્ટ સેન્ટર ખોલવાની જાહેરાત કરી છે? તો પેપલ નામની ઇન્ટરનેશનલ પેમેન્ટ ગેટવે કંપની છે એ ચેન્નાઈમાં પોતાનું એડવાન્સ ડેવલપમેન્ટ સેન્ટર ખોલશે. આઈએનએસ તબ્બર નામનું જહાજ છે કયા દેશ સાથે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ કરી હતી? તો આઈએનએસ તબ્બરે સ્પેન સાથે કરી હતી અને આ રશિયા પાસેથી ભારતે ખરીદેલું છે. રશિયાની નૌસેના પરેડમાં પણ ગયેલું હતું, એ પણ યાદ રાખજો. પંદરમી સપ્ટેમ્બરના વીડિયો અહીંયા સમાપ્ત થાય છે. મળશું સોળમી સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.